બહુ ઘણા બધા માણસ છે જોવો તો, લગભગ વીહક માણસ છે. ને સરસ મજાની વાત તો એ છે કે ભાઈ ખેડૂત માણસને મજા આવી ગઈ, એ ઉપાડવા વર્ગી ગયા છે જીરું જોવો તો. ને ભાઈ આ કાલનું હતું ને ભાઈ થોડુંક બટકું લેવાનું, એ અટાણે જો પૂરું કર્યું ને ભાઈ આપણા ભાઈ જૂના જાણીતા માણસ આવી ગયા છે જરિયા. તો આ કૂંજવું છે પ્લસમાં ભાઈ નકરા કુંજવા કુંજવા જ કરી નાખ્યા જો.
રામ રામ, જય માતાજી ડાયરાને બધાને. જો અમે આજે આવી ગયા છે જીરું ઉપાડવા. આમ જીરું
આ તો પ્લસમાં ભાઈ છે ને જીરું ઉપાડવા આપણે આવી ગયા, ઉવારી પ્લાન કાઢી નાખું. તો પ્લસમાં આપણે ભાઈ જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું છે જો. એ ખબરનો ક્યારો છે ને શેઢે નાખી દીધો છે જો, દેખાય છે ને. તો કહું ભાઈ આપણા લલા આકાન છે ને સ્ટાર્ટિંગમાં રાખી દઈ, એટલે ભાઈ આપણે છે ને ઉપાધિ ન રહીએ હું પછી આખે આખે વિડીયોમાં. તો ભાઈ હજી છે ને સવાર પડતું જ આવે છે.
દી સડ્યો છે થોડો.
હા તો ભાઈ આપણે છે ને આ સમયની રાહ જોતા હતા, હું કહું દી ઉગે ને ત્યારે આપણે બ્લોગ ચાલુ કરવું, કારણ કે આમાં છે ને ભાઈ મોઢા આપણે સરખા ન દેખાય નહીં હાટું. તો તમારે શું કરવાનું છે લલાકા હવે? હા તો રવલા કાચ છે ને પહેલી વાર આપણી જે કામે આવ્યા છે. તો ભાઈ બીડી તમે હબાવણી મારી લ્યો, પછી છે ને ક્યારો આપણે ચાલુ કરી દઈએ પાછો ઉપાડવાનો એક એક. તો સા પાણીની બધું ભાઈ રવલા કાકાને પાઈ દીધું છે ઠીકો ઠીકનું. ભાઈ થોડું થોડું છે ને ભાઈ આ લીલું છે ને, આ શેઠા પારીએ લીલું લીલું છે થોડુંક, તોય ભાઈ હબાવનું ખેંચી લઈએ, કારણ કે છે ને એટલું એટલું ઉપાડો કોણ આવે અહીંયા. જો એક તો છે ને ભાઈ ટાઈમ જરા કંઈ નથી, પલ્લા ભાઈ છે ને બધું ખસોડી દઈએ હબો ભાઈ. ભાઈ પ્લસમાં જીરું ઉપાડે હતું પણ થોડીક ક્લિપ લઈને તો ભાઈ પલ્લો એટલો મર થઈ ગઈ. તો બહુ હબાવનું લે છે, મારે એને છે ને ખેંચવું જાજુ પડે છે. ને આવો આવા ક્યાંક ઝાડવા આવી જાય ને ભાઈ તો એ લાગી જાય છે. થોડું થોડું ધ્યાન રાખી રાખીને છે ને ભાઈ લેવું પડે. ને ભાઈ રૂમાલ બુમાલ શું કામ ભાઈ તા આમાં પાવડર ઉડે ને, એટલે આમાં પાવડર ઉડે ને એ મોઢામાં પછી મોઢું આપણું બંધાઈ જાય ભાઈ, જેમ જીરું બાંધીને મોઢું બંધાઈ જાય. તો પ્લસમાં ભાઈ હજી ઝાડવા હે આ કાંટારા નેદુ આમ ક્યાંક ક્યાંક રહી ગયા હોય ભાઈ, કોઈ પારુડું માણસ નેદતું હોય ને તે રાખી દઈએ છે ને ભાઈ. જીરું ઉપાડતા હોય ને તો જો આવી રીતના હુકારાના ગેપ આવે ને ભાઈ, જો કેવડો ગેપ છે અહીંથી વાં સુધીનો ગેપ ભાઈ. તો આ બધા ઉપાડવાળાને ભાઈ જોરદારની મજા આવે ભાઈ, ખીલખીલિયા કરતા ઉપાડે જાય. ક્યારો આપણે હબાવનું નાખી દીધો શેઠે, જો થોડુંક જ છે ને ઓલા બધા જો વાં હે ને પલ્લો ગયો છે ભાઈ પાણી પાવા. તો ભાઈ એમ બે ભાઈ ક્યારો ઠેકાડી દીધો ભાઈ શેઠે. તો ભાઈ આવો વ્યૂ જોવા માટે છે ને તમારે આઠ વાગ્યા પ્લસ તમે ઉઠતા હો ને તો આવો વ્યૂ ક્યારે જોવાની જડે. ને આવો વ્યૂ જોવું હોય ને તો સવારના ભાઈ વહેલું વહેલું ઉઠવું પડે, કારણ કે ભાઈ આવો વ્યૂ છે ને આવો વ્યૂ જે છ વાગ્યા પ્લસ ઉઠતા હોય ને ભાઈ એને જ જોવા જડે છે. તો વહેલા હબો હબ ઉઠે જાય આવો વ્યૂ જોવો હોય ને તો.
થોડું થોડું છે ને ભાઈ આ દેખાય ને તમને ખાલા ખાલા ભાઈ, એટલામાં આપણે ભાઈ થોડુંક બગડેલું છે એટલે સુકાઈ ગયું છે. તો હવે થોડાક આ બે બટકુડાક છે હું લઈ લઉં ને ભાઈ થોડાક પછી ઓલા લેવરાવું. આપણે બહુ આઘા છે જોવો તો, બહુ એટલે બહુ ભાઈ. એ થોડીક ઝપટ રાખો યાર. કેમ ભાઈ વાહે કેમ રહી ગયો તો?
હા ભાઈ, જીરું આવે ઘાટા પારવું આવતું વાહે તો
હે બહુ યાર વાહે હતો.
તો પછી આમ નથી ગયું ફરવા.
હે
ખેડૂને તો ન પુગાય.
ખેડૂત ન પુગાય, ખેડૂત કામ કરે અટાણે.
હા, ત્યાં કરો જ છો ને.
હે ફાઇનલી ભાઈ અઢી ક્યારા ભાઈ મેળ રાખ્યો છે. ને ભાઈ જોવો પાથરિયું જોવો કેમ લાગે ભાઈ, કેવી કે ભાઈ વ્યૂ કેવું આવે ને દ્રશ્ય કેવું દેખાય જોવો તો. ભાઈ એમાં થોડુંક છે ને એ બધા થોડું થોડું ઉપાડે છે. હવે પ્લસમાં અમે છે ને આજ પ્લસ પ્લસ તો બહુ આવે છે, કારણ કે પ્લસમાં અમે છે ને અત્યારે પૂરી બનાવવાનો સમય થઈ ગયો છે, દસ હવા દસ જેવું થયું છે. ને ભાઈ રવલા કા ને પ્લસમાં પાછા રવલા કાકા, બે રવલા કા ભેરા છે એટલે ભાઈ આમાં છે ને ભાઈ એકનું કહીને તો બે હમું જોવે છે, એટલે થોડુંક મારે આમાં ધ્યાન રાખવું પડે બોલવામાં. હે તો ભાઈ આજ છે ને રવલા કા હુરી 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 કહેવાય ને કે શેરો કહેવાય?
શેરો હેરો હેરો.
હુરી કહેવાય ને. તો ભાઈ જો આજ શેરા બનાવી અમે, તમે જોવો શેરો કઈ રીતનો બને નહીં, ઓલો કાંટાવાળો શેરો નહીં, આ જીરુનો શેરો. આવતા રહ્યો રવલા કાકા બનાવો.
કેરો બનાવીએ,
જો રવલા કાકા આવી ગયા છે હવે શેરો બનાવવા. શેરો જ બનાવી જો, અમને ન બનાવતો.
કેરો જ બનાવીએ.
તો આ કૂંજવું છે પ્લસમાં ભાઈ નકરા કુંજવા કુંજવા જ કરી નાખ્યા જુઓ. તો ભાઈ થોડાક જ કુંજવા બાકી છે, એક કુંજવું. તો ભાઈ આપણે છે ને એક કલાક છે કુંજવા બનાવી છે, એટલે ભાઈ બધા કુંજવા બનાવી નાખ્યા ને પલો ભાઈ તાલપત્રી લઈને શું જાય છે, આ કુંજવા ભરવા જાય છે? નહીં ભાઈ કુંજવા ભરવા નથી જતા, તાલપત્રી જાય છે ગામમાં. કારણ કે જો હા તો આપણે ભૂકો એ ભૂકામાંથી ઉતારી લીધી છે. હવે જો ભાઈ આ કુંજવું કહેવાય જા ને આ બધાની તફાવત તમે જોવો ને તો આ કુંજવા જોવો કેવા લાગે ને ઓલા કુંજવા ભાઈ છે ને એ તમારા ભાઈએ બનાવ્યા છે સ્પેશિયલી ભાઈ, આમ સ્પેશિયલી ભાઈ પ્રમોટ કર્યા છે કુંજવાને આપણે. એવા કુંજવા બનાવવા હોય જો ઓલા ભાઈ દેખાય ને ટોપીવાળા એને બનાવ્યા છે. કોન્ટેક્ટ કરજો, નંબર નથી દેતા. હવે કુંજવાનો વ્યૂ આવતો હોય છે એક નંબર, જોવો કેમ આવે. તો ભાઈ આ કુંજવા છે આપણે ભાઈ, કુંજવા કઈ શેરો કઈ હુરી કઈ ભાઈ, ત્રણ વસ્તુ કઈ હતી અમે. હુરી તો ભાઈ હુરી જ કહેવાય હો, હુરી કઈ એટલે. તો ઓલા બધા છૂટા થઈ ગયા તો બેસી ગયા છે ને પાણી બાણી પીવાનું ભાઈ તૈયારી નહીં, પીવા જ વર્ગી ગયા હે, તો પીએ છે. તમારો ભાઈ પ્લસમાં હે ને આ બધું લેવા આવ્યો છે એટલે આ બધું ઉપાડ લઈ ભાઈ. પેલા નંબરમાં આપણો કોટ છે આ. હા તો ફાઇનલી ભાઈ બપોર વિશાળ કોટ મારી લીધો છે, થયા છે અગિયાર ને હવે જવું છે ઘર તરફ, કારણ કે ભાઈ હવે જીરું ન ઉપડે, હવે હે ન મજા આવે માણસને કામ કરવાનું, કારણ કે છે ને બહુ વહેલા પોરણી આવ્યા હોય ને કામ કરવા એટલે, કારણ કે ભાઈ છે ને પાંચ વાગ્યાને પૂગી ગયા છે.
એટલે હા ભાઈ રજા દેવી પડે. સકડાને વારવો દો છે, કારણ કે છે ને અવરા મોઢે પડ્યો છે, એટલે ઓલા બેને પ્લસમાં ખેંચી લઈ ભાઈ સકડો વારવા. તો ફાઇનલી મિત્રો આપણે હબો ભાઈ ઘરે કહ્યું ને પૂગી ગયા છે, પણ અટાણે થોડુંક પેટ પૂજા કરી લીધી છે, તો ઘડીક આરામ કરી લઈ, કારણ કે બે વાગે પાછું છે ને ભાઈ કામે જવાનું છે. એટલે વિડીયોમાં હજી રહેજો, કારણ કે હજી જવાનું છે શીકુવીણમાં. તો શીકુવીણમાં ભાઈ માણસ કેટલા બધા છે, તો હાલો અહીંયા જઈને તમને હું મળાવી. તો પહેલાં છે ને થોડુંક નીંદર કરી લો, કારણ કે ચાર વાગ્યાને હેરાન થઈ ને તો ઘડીક ઝપકી મારી લઈએ આપણે હબ દેવાની, તો હુઈ જાય. હવે આપણે પહોંચી ગયા છે ને આમ જો પહેલાં જ તમને છે ને બતાવી દઉં એ કામ હાલે અહીંયા આવું હાલે છે તો શું હાલે છે હસકા
ગેમ
થઈ ગયો ભાઈ, અવાજ તો જો આવે.
મન્યા આવતો રે બાઠિયા.
હા ભાઈ અહીંયા આવતો રે ભાઈ, શીકુવીણમાં આવતો રે તું. હા ભાઈ રે ઘાયા ઘા ભાઈ બાસકું કરવું છે આપણે.
ગાયકા ગાયકા ગાયકા. અલા હેલ્પ કર ને, ક્યાં ભાગી ગયો?
તો જો ભાઈ આ આકડ ને ભાઈ કામગીરી આજ ચાલુ થઈ ગઈ છે શીકુની પાછી. આમ તો ત્રણેક દી થયા ભાઈ હીણું આવી જાય, પણ હું નકરા શીકું શું બતાવે, હું આજ ભાઈ થોડી ક્લિપ નાખી દઈ નવઘણની. જો આ હાઈલા આવે આમ તો જો શીકું હોય અને તમે ઢગલો કર્યો ભાઈ.
શીખું શીખું.
હું હા માપે હો, પણ કાસા નથી આપતા ને.
બધે ભરોડી જ નાખવાના. હવે ભાવ છે તો કાઢ નાખાય ને.
ભાવ ભાવ હમણાં થઈ ગયો છે ભાઈ શીકુનો, એટલે થોડીક સાથ રાખજો ઉહેડવાની. હું લે હસકા, હા હસકા ચીકુનો ભાવ છેડો તમે વીણી જો હરખાય.
હા, પાંચસો રૂપિયા છસો હજાર એમ એટલે હાલે છે.
આ ભાઈ મિત્ર જોવો છો ને, આ ભાઈ છે ને આ ઊંધું સમજવાનું તમારે, હું એ ભાવ ગયા ને એ પ્રમાણે, એટલે એ હાસુ તો બોલે નહીં. હવે કેટલું કરી આખું કેટલું લીધું તમે? હા હા ભાઈ આ માણા એક કાલના નવી નહીં હો. તો ભાઈ છે ને આમાંથી જે અમને ઠીક લાગે ને સારું તકી ઉપાડ લે હું, કારણ કે છે ને મને તો આ ઠીકો ઠીક લાગે એટલે ઉપાડ લઈ આને લઈ જાય ભાઈ આપણી ચીકુડીમાં વીણવા. તો ભાઈ અટાણે છે ને ભાઈ બપોરી મૂલ કરવા આવ્યા છે, એટલે ભાઈ થોડુંક મૂલ કરી લઈને વીણવા વર્ગી જાય હબો હોય પછી ને કોઈ કહે નહીં આપને. તો જો ભાઈ આપણે આજે આવ્યા છીએ કામે, તો તમને ખબર છે ને ભાઈ કામે આપણે આવ્યા એટલે છે ને સીન બહુ થોડા થોડા ઓછા લીધા ને પ્લસમાં છે ને ભાઈ આપણે બાસકું ઠોકવા આવ્યા હતા સકળ આપણે સકડા રિક્ષામાં. તો અત્યારે જો પાછું બાસકું લેવા જાઉં છું, તો હવે છે ને બાસકા હારીને જ મળીએ હવે, કારણ કે વધારે પછી તમે જોયા ને વિડીયા તો પછી શું વાંધો ભાઈ, સિક્કુને જોયા હોય તો પછી ઘડી ઘડીએ શું બતાવવા. તો ભાઈ કદાચ નવા વ્યુઅર્સ આવી ગયા હોય ભાઈ, ન ખબર હોય સિક્કું કઈ રીતે વીણાતા હોય, તો ભાઈ પ્લસમાં હે ને ભાઈ હેઠે વિડીયા છે, તમે તમારે જોઈ આવજો ને તમને બધી માહિતી મળી જાય વિડીયોમાં. જો ભાઈ રિક્ષા ભરાઈ નાખી જાય છે એટલે હવે અમારે થોડુંક જવું છે, કારણ કે થોડુંક મંથલીમાં જાય પછી મળીએ હવે. ઓ ભાઈ જોવો છો ને ડમરી ચડાવી, કન્યા ચડાવી ન ઘર અશોકભાઈ ભાઈ રિક્ષા કાઢી છે હબ દેવાની ને ભાઈ ડમરી અહીંયા ચડાવી છે. હવે અમે હબાવની છે ને વંટલીમાં જતા આવીએ.
The next day.
હાલો ભાઈ, પાછો દી ઉગી ગયો છે ને ભાઈ પાછા પૂગી ગયા છે જીરું ઉપાડવા. ભાઈ આજ તો ભાઈ બહુ ઘણા બધા માણસ છે, જોવો તો લગભગ વીહક માણસ છે ને. સરસ મજાની વાત તો એ છે કે ભાઈ ખેડૂ માણસને મજા આવી ગઈ, એ ઉપાડવા વર્ગી ગયા છે જીરું. જોવો તો હા ઠીકો ઠીક ના ઉપાડ, જીરું ની એની લેર ફૂટી ગઈ. જોવો જીરું જ જો ભાઈ, ભાઈ બહારિયા બોલાવો ભાઈ.
હા ભાઈ,
એ કે ભાઈ તમે ઉપાડો તો ભાઈ અમારે ઉપાડવું છે.
અમે તો પરોઠી વાળું ઉપાડી જાઓ.
ભાઈ અમારે પલ્લાભાઈ ની જો પલોઠી વાળી ઉપાડે જીરું. તો ભાઈ પ્લસમાં ભાઈ અત્યારમાં જ ભાઈ હજી સુરત દાદા નીકળ્યા છે ને ભાઈ આ કાલનું હતું ને ભાઈ થોડુંક બટકું લેવાનું, એ અટાણે જો પૂરું કર્યું ને ભાઈ આપણા ભાઈ જૂના જાણીતા માણા આવી ગયા છે જરિયા. ભાઈ વર્તો હોય ને આને
મને તો વરતતા જ હોય ને હું યાર.
આ ભાઈ કોઈ નવા ન હોય ને તો ભાઈ હેઠે વિડીયો છે આમાં ભાઈ આ ભાઈ ફેમસ બહુ છે.
હા
તો ભાઈ હવે છે ને અહીંથી વળગવાનું છે. હવે આપણે બ્લોગ ભાઈ પૂરો કરી નાખી, ધબેડી નાખી. હાલો ભાઈ ડાયરેક્ટ રામે રામ.